મહેમદાવાદ તાલુકાના નેનપુરના નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયાને એક હજારનો દંડ અને એક વર્ષની સજા મહેમદાવાદ કોર્ટે ફટકારી છે ગત તારીખ સોળ ઓક્ટોબર બે હજાર તેર ના રોજ બકરી ઈદના દિવસે મહેમદાવાદ પોલીસ બંદોબસ્તમાં નીકળી હતી તે દરમિયાન પીએસઆઈ ને નકલી નાયબ મામલતદાર બાબતે બાતમી મળી હતી મહેન્દ્ર લિંબાચિયા નાયબ મામલતદાર ના હોવા છતાં પોતાની ગાડીની આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ લખાવ્યું હતું ત્યારે પોલીસે ગાડી ઊભી રખાવી પૂછપરછ કરતા પોતે બાવડા ખાતે નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ હોવાની ઓળખ આપી હતી તો પોલીસે તપાસ કરતા બાવડા ખાતે મહેન્દ્ર અંબાલાલ લિંબાચિયા નામની કોઈ પણ વ્યક્તિ ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયું હતું પોલીસને તપાસ દરમિયાન આ પોતાના સમાજમાં પણ પોતે નાયબ મામલતદાર હોવાની ઓળખ આપતો હોવાનું ખુલ્યું હતું જે મામલે મહેમદાવાદ પોલીસ સ્ટેશને ગુનો નોંધવામાં આવ્યો હતો જેની સુનાવણી મહેમદાવાદ કોર્ટમાં ચાલતી હતી જેમાં ગુરુવારે મહેમદાવાદ કોર્ટે નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયાને એક હજારનો દંડ અને એક વર્ષની સજા ફટકારી છે હું કે સુથાર આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મેમદાવાદ મુકામે ફરજ બજાવું છું આજે એક ડુપ્લિકેટ મામલતદારને નામદાર કોટે એકસો ઇકોતેર અને એકસો સિત્તેરના ગુનામાં તકસીરવાન ઠરાવી સજા કરેલ છે નામદારકોટે એકસો સિત્તેરના ગુનામાં એક વર્ષ અને એક હજાર રૂપિયા દંડ અને એકસો ઇકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ મેમદાવાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદ હોનો તહેવાર હોવાથી મેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મહેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવેલ છે એટલે આ બાતમી આધારે પોલીસે આઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા દરમિયાન થોડી વાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઈડ પર લેવડાવેલ અને તેની ડ્રાઈવર સાઈડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લીંબચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતાં પોતે બાવડા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેસેજ હોવાની પોતે ઓળખ આપેલી એટલે આ શ્રીએ બાવળા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લિંબચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા બાવળા મામલાતદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું જેથી પોલીસે સદર ઈસમ સામે મહેમદાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતાં ગાડીના આગળના પાછળના ભાગે જીજે સેવન એ આર અઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજિસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવું લખેલું હતું પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતાં આ મહેન્દ્ર અંબાલા લીંબચિયા મેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ અમલદાર તરીકે હોવાની અને પોતે નાયબ હમલાતદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતા લીંબત સમાજ સેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલાદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજાવેલ હોવાનું એને છપાવેલ હતું અને પ્રસિદ્ધ કરાવેલ હતું નિખિલ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ ખેડા